ઇન્દ્રજીત બારોટ, ગોપાલ સોલંકી, તમારા જેવી આશિકી મન રાઠોડને દુનિયામાં ના મળે. એકે હાથે ટેટુ પડાયું, બીજાએ સાથીએ ટેટુ પડાયું અને દુનિયા એવું કહે છે, ભુવાજીનું ટેટુ પડાયું, અમારું પડાવો. એ બધું ના બને. એ ટેટો પડાવવા માટે એવી આફલે વાતો જોવે અને પાછળનું સયું છેલ્લે બેઠું હોય, એના મનમાં આપણા માટે જબરી જબરઈની, જબરી જબરઈની પુનઈ ન. અરે રે, એવી આશિકી જોવો ભાઈ. પછી કહે છે, તમારા પાછળ વેટાઈ રહ્યા હોય, તમારા ઘરના બોંગણે આવીને હોકડી ખખડાવે ને ચાના ટાઈમે ચાને વારુના ટાઈમે વારું ના કરાવો તો એ બધું કશા કોમનું નથી માં. એટલે ગોપાલભાઈ કહી દેવાનું, કોપી તો બજારમાં બહુ મળે, પણ ઓરિજિનલ ના લોગા વાગી ગયા હોય એ બજારમાં ઓરિજિનલ વેચાતા ના મળે ભાઈ. બ્રાન્ડ એ બ્રાન્ડ જ હોય લ્યા. એ દુનિયા અત્યારે ફર્સ્ટ કોપી લાવતી હોય, પણ એ કોપી તો બ્રાન્ડમાંથી જ બની છે. બ્રાન્ડ કોઈ દાડો લારીઓમાં ના વેચાય. બ્રાન્ડ લેવા જાવું હોય તો 150 કિલોમીટર ગાડીઓ લઈને ફરવું પડે ભાઈ. અને બ્રાન્ડ બનવા માટે, ઓરિજિનલ બનવા માટે જીગાભાઈ કેટલો ગાડીઓનો ટાયરો ઘહી નાખવો પડે, એ કેટલા રેણી કેણીના રિવાજ હાચવવા પડે. આવો આવો, બેહો બેહો કહીને દુનિયાનો કોડો પકડવો પડે ભાઈ. આપણા પરિવાર કે કાકા કટમને કે ભાઈબંધ દોસ્તાર, આપણા મા બાપને ટાઈમ ના આલ્યો હોય, આપણે ખાવાનો ટાઈમ ના લીધો હોય, પણ દુનિયાની એક એક સેકન્ડ હાચી હોય તારે આવી આશિકી બને, બાકી બનતી નથી લ્યા. એ મારી વેળાની દેવી, તું મારો માને બાપ.